નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પણ બજાવજો, તાકી મારા તમામ વિડીયો જે છે, તમામ અપડેટ જે છે તમને તાત્કાલિક મળી શકે. મિત્રો, મારા વિડીયો જો તમને સારા લાગે, ઉપયોગી સાબિત થાય તો તમારા મિત્રોને પણ શેર કરજો, તાકી હું ક્યાંક ઉપયોગી થયો છું એવો એક લાગણી અનુભવ. મિત્રો, આપણે પહેલે દિવસ પોલીસ કોન્સ્ટેબલની જે રનિંગ જે થઈ હતી એનો વિડીયો જે છે આપણે મૂક્યો હતો, ઘણો સારો પ્રતિસાદ મળ્યો. ઘણા ભાઈઓ બહેનોના વાલીના પણ ફોન આવ્યા છે કે સાહેબ, તમારા વિડીયોથી મારી દીકરીને, મારા દીકરાને ઘણો બધો ફાયદો થયો છે અને અત્યારે રનિંગ એની પૂરી થઈ છે, સારા માર્ક આવ્યા છે. મિત્રો, આનંદની લાગણી અનુભવીશું. મિત્રો, આપણે બીજા દિવસની વાત કરવાની છે અને બીજા દિવસમાં કેટલા લોકો રનિંગમાં પાસ થયા છે. મિત્રો, અહીંયા આંકડો કેટલા લોકોને બોલાવ્યા છે, કેટલા લોકોને રનિંગ કરાવ્યા છે ટોટલ, એનો આંકડો મિત્રો પ્રાપ્ત થયો નથી. પણ મિત્રો, એક વાત ખાસ કહી દઉં કે અહીંયા જેટલા લોકો એમાં ક્વોલિફાઈડ થયા છે, એટલે કે રનિંગ પાસ કરીને જેનું મેડિકલ ચેકઅપ થયું છે, એની વિશેષ આજે આપણે ચર્ચા કરવાની છે મિત્રો. તો આપણે જોઈએ મિત્રો, રાજકોટ ઘંટેશ્વર ખાતે 283 લોકો જે છે એ ક્વોલિફાઈડ થયા છે મિત્રો. બીજું આપણે જોઈએ મિત્રો, અમદાવાદમાં 247 લોકો જે છે એ ક્વોલિફાઈડ થયા છે. મિત્રો, આજે આપણે જે ચર્ચા કરીએ છીએ એ બીજા દિવસની ચર્ચા કરીએ છીએ મિત્રો. બીજા દિવસે જે રનિંગ થયું એની પહેલા દિવસના રનિંગના મેં આંકડા મૂકેલા હતા મિત્રો, અને આ બધા આંકડાના અનુસાર હું પરફેક્ટ મેરિટ ક્યાં અટકશે તો એનો પણ વિડીયો બનાવીશ. મિત્રો, ઘણા બધા ઉમેદવારો જે છે જે મારા કોન્ટેક્ટમાં છે, ભાઈઓ બહેનો મારા કોન્ટેક્ટમાં છે, ભાઈઓના ફોન આવી ગયા છે કે સાહેબ, અત્યારે હું એટલા રનિંગ પૂરું કર્યું છે અને સૌથી પહેલો કોલ મેં તમને કર્યો છે. ખૂબ ખૂબ આભાર કે જેમણે મને અપનાવ્યો છે અથવા તો મારા માર્ગદર્શન નીચે જે લોકોએ તૈયારી કરી છે. મિત્રો, ખાસ મારે એટલે એટલું કહેવાનું છે કે જે ક્યાંક ઉપયોગી થયો છું. અને મિત્રો, જો વિડીયો સારા લાગે તો શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પણ બજાવજો, તાકી મારા તમામ અપડેટ છે મળે. મિત્રો, ઘણા બધા પોલીસ કોન્સ્ટેબલમાં મિત્રો ખાસ વાત કરો કે પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામમાં મારા બેઠે બેઠા 22 માર્કનું પૂછાણું હતું મિત્રો, તો ક્યાંક ઉપયોગી થયા છીએ. તો અહીંયા પણ માર્ગદર્શનમાં પણ ક્યાંક ઉપયોગી થયા છીએ, રનિંગના પણ વિડીયો મૂક્યા છે, એના પર ક્યાંક તમને ફાયદો થયો છે. મિત્રો, આપણે બીજા દિવસના રનિંગની વાત કરીએ કે જેટલા લોકો ક્વોલિફાઈડ થઈ એની વાત કરીએ, રાજકોટની વાત કરીએ 283, અમદાવાદની વાત કરીએ 247. હવે બરોડાની વાત કરીએ બરોડામાં મિત્રો 347 લોકો જે છે ક્વોલિફાઈડ થયા છે અને સુરતમાં મિત્રો 487 લોકો જે છે ક્વોલિફાઈડ થયા છે અને ગાંધીનગરમાં 509 લોકો ક્વોલિફાઈડ થયા છે. નડિયાદમાં પણ રિઝલ્ટ બધા કરતા નીચું છે, 293 લોકો જે છે ક્વોલિફાઈડ થયા છે. મિત્રો, કાલે ઘણા બધા ઉમેદવારોના મારા મેસેજ આવ્યા છે, ફોન પણ આવ્યા છે, કોલ પણ આવ્યા છે અને વોટ્સઅપમાં પણ મેસેજ આવ્યા છે, કોમેન્ટ બોક્સમાં પણ મેસેજ આવ્યા છે કે સાહેબ તમે મેરિટ મૂકજો, મેરિટ મૂકજો, પણ થોડા દિવસ રનિંગ થવા દો, પછી હું મેરિટ બરાબર સાચો એનાલિસિસ મૂકીશ, થોડું ઘણું લમસમ મૂકીશ મિત્રો. પણ ક્યાંક તમને અને બીજી કોઈ પણ કોમ્પિટિટિવની એક્ઝામમાં તમને ક્યાં વિષય અઘરા લાગે છે એ પણ મને કહેજો, તાકે હું એવા વિડીયો પણ બનાવવાની એક કોશિશ કરી શકું. મિત્રો, દોઢ મહિનામાં મારી ચેનલને એટલો બધો પ્રતિસાદ મળ્યો છે, તમારા થકી જ આ પ્રતિસાદ મળ્યો છે. એટલે આ તમારી ચેનલ છે મિત્રો, મારી ચેનલ નથી. તમે કયો એ પ્રમાણે આપણે વિડીયો જે છે મૂકવાના છે. મિત્રો, ખાસ અહીંયા નોંધ કરીએ કે મિત્રો વિડીયો શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો અને બીજાને પણ મોકલજો મિત્રો, તાકે કોકને ઉપયોગી થઈએ. મિત્રો, આજે આપણે વાત કરીએ કે ટોટલ 2166 લોકો જે છે ક્વોલિફાઈડ થઈ છે. પણ મિત્રો દુઃખની વાત અગાઉના વિડીયોમાં પણ મેં કીધી હતી, આ વખતે પણ એવું છે કે 25 માર્ક મેળવેલા ઉમેદવારો બહુ જૂજ વેઢે ગણા એવા લોકો જે છે એ 25 માર્ક મેળવી શક્યા છે મિત્રો. પણ હા, 23 અને 24 માર્ક મેળવેલા ઉમેદવારોનો રેશિયો વધારે છે એવું મારા ધ્યાનમાં આવ્યું છે. અને મિત્રો 10 માર્ક મેળવવાનો રેશિયો પણ બહુ ઝાઝો છે. 10 માર્ક મેળવનાર લોકો પણ 25 મિનિટમાં પૂરું થયું છે, 24 મિનિટ 25 મિનિટમાં પૂરું થયું છે, તો 10 માર્ક એને મળ્યા છે મિત્રો. તો મિત્રો ખાસ તમને અહીંયા કહી દઉં કે ઘણા લોકોનો એક પ્રશ્ન પણ હતો કે સાહેબ 7:30 વાગે અમારે રાઉન્ડ હોય તો વહેલા પહોંચાડી દે. મિત્રો 3 વાગે 4 વાગે વહેલા જઈને બેસી જજો, વહેલા જ તમે રનિંગ કરી નાખજો. જો મોડું થશે તો તડકામાં રનિંગ થશે અને તડકામાં રનિંગ તમે બિલકુલ કરી શકવાના નથી મિત્રો. અહીંયા સુધી રાખીએ વિડીયોને. મિત્રો જો વિડીયો સારો ગમે, તમને ઉપયોગી થાય તો બીજા લોકોને શેર કરજો. Thank you મિત્રો, આભાર. ફરીથી મળીએ બીજા વિડીયોમાં. Thank you. હું છું GK sir, king of GK. મારી ચેનલનું નામ GK sir king of GK. Subscribe કરજો અને બીજાને પણ મોકલજો. Thank you very much, આભાર.